જબરદસ્ત પ્યોર કોટનના હિસાબે તમારી માટે વસ્તુ લઈને આવ્યો છે. એકદમ જબરદસ્ત આર્ટિકલ, તમે આર્ટિકલ વાઇઝ જોઈ શકો, એકદમ ડિફરન્ટ આર્ટિકલ રહેવાનો છે. તો માત્ર રેન્જ ચાલુ થઈ જાય છે તમારી 65 રૂપીસથી, 65 રૂપીસથી લઈ જબરદસ્ત ક્વોલિટીઝના સાથે કોન્સેપ્ટમાં તમને સ્પેશિયલી વેરાયટીઝ મળી જશે. આ જોઈ શકો તમે બ્લેક ચાર્ટમાં સ્પેશિયલી રિયોન બેઝ ઉપર જોઈતી હોય તો રિયોનમાં બી તમને જોઈતી હોય, રિયોનમાં બી તમને અલગ અલગ વસ્તુઓ મળી જશે. ખાલી નાઇટીઝની ફેબ્રિકની વાત કરું તો 7થી 8 પ્રકારના તમને અહીંયા ફેબ્રિક મળી જશે ઓર અલગ અલગ ફેબ્રિક ઓર અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ તમને યુનિક યુનિક પેટર્ન્સ, અલગ અલગ પેટર્ન્સ મળી જશે તમને અહીંયા. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સવાલિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, આજે તમારી માટે લાવ્યા છે એકદમ સ્પેશિયલ વેરાયટી ઓર સ્પેશિયલ વેરાયટીઝમાં રહેવાની છે તમારે નાઇટીનો કોન્સેપ્ટ ઓર નાઇટીના કોન્સેપ્ટમાં એકદમ જબરદસ્ત પ્યોર કોટનના હિસાબે તમારી માટે વસ્તુ લઈને આવ્યો છે. એકદમ જબરદસ્ત આર્ટિકલ, તમે આર્ટિકલ વાઇઝ જોઈ શકો, એકદમ ડિફરન્ટ આર્ટિકલ રહેવાનો છે. ઓર ફેબ્રિક વાઇઝની તો વાત કરીએ ને તો અજીત ઝોન કોઈ વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરતો જ નથી, કેમ કે આમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ ઓર ફેબ્રિક વાઇઝ એકદમ પ્યોર ક્વોલિટી મૂકેલી છે. વિથ જીપીઓ લેસનો સાથે કામ મળવાનો છે. વિથ તમને અહીંયા નેકમાં બી ટોટલી તમને જીપીઓ લેસનો કામ મળવાનો છે ઓર ઓન મેન્યુફેક્ચરિંગ ક્વોલિટીઝના સાથે, ઓન મેન્યુફેક્ચરિંગ ક્વોલિટીઝના સાથે વસ્તુ મળવાની છે. ઓર આ બી વસ્તુ એકદમ પ્યોર ક્વોલિટીના સાથે. ઓર વાત કરીએ રેન્જની તો માત્ર રેન્જ ચાલુ થઈ જાય છે તમારી 65 રૂપીસથી, 65 રૂપીસથી લઈ જબરદસ્ત ક્વોલિટીઝના સાથે કોન્સેપ્ટમાં તમને સ્પેશિયલી વેરાયટીઝ મળી જશે. આ તમને પ્લીટ્સ નાઇટી જોઈતી હોય તો પ્લીટ્સ નાઇટીમાં બી બહુ બધા પેટર્ન મળી જશે. અત્યારે પ્લીટ્સ પેટર્ન બી બહુ ચાલે છે, કેમ કે વધારે જેની બોડી હોય છે ને તો એમને પ્લીટ્સ જોઈતા હોય તો પ્લીટ માટે બી સ્પેશિયલી હેવી બોડી માટે બી સ્પેશિયલી નાઇટીઝનો કોન્સેપ્ટ રાખ્યો છે, જ્યાં તમને સાઇઝ મળી જશે મિનિમમ XXL, XXXL સુધી સાઇઝીસ તમને અવેલેબલ થઈ જશે. આ મિનિમમ તમે એક્સેલ સાઇઝનો ફોર્મો જોવો જાઓ ને તો એક્સેલ સાઇઝનો બી ફોર્મો તમને સ્પેશિયલી મોટી સાઇઝમાં મળવાનો છે ઓર ફ્રી સાઇઝીસ ઓફ ફોર્મો છે એકદમ સ્પેશિયલી. તમને નેક્સ્ટ આર્ટિકલ બતાવો, બહુ જ ફાઇન છે. એની જે પ્રિન્ટ જોઈશો તમે, પ્રિન્ટ એકદમ એટ્રેક્ટિવ મળવાની છે, એકદમ સ્પેશિયલ પ્રિન્ટ છે. તમે પ્રિન્ટ જોઈ શકો, એટલી રીચ પ્રિન્ટ છે કે જબરદસ્ત આર્ટિકલના હિસાબે. ઓર પ્રિન્ટેડ એટલી ફાઇન છે કે કોઈને બી ગમી જાય, મતલબ સ્પેશિયલી. એની જે સ્લીવ છે, સ્લીવ્સ એકદમ એટ્રેક્ટિવ છે, તમે સ્લીવ જોઈ શકો. એનો જે કટ છે સ્પેશિયલી બહુ જ ફાઇન છે. એનો જે નેક છે આ બી બહુ જ ફાઇન છે, એકદમ સ્પેશિયલ. તમે જોઈ શકો, એકદમ એટ્રેક્ટિવ લાગે છે. અને એની જે પ્રિન્ટ છે, પ્રિન્ટનો ઉઠાવ જોઈ શકો, પ્રિન્ટનો જે લાગે છે ને ચાર્ટ બહુ જ ફાઇન છે, એકદમ સ્પેશિયલી પ્રિન્ટના હિસાબે ઓર એકદમ એટ્રેક્ટિવ વસ્તુઓ છે. આ જોઈ શકો તમે બ્લેક ચાર્ટમાં સ્પેશિયલી રિયોન બેઝ ઉપર જોઈતી હોય તો રિયોનમાં બી તમને જોઈતી હોય, રિયોનમાં બી તમને અલગ અલગ વસ્તુઓ મળી જશે. તમને અહીંયા રિયોન, અલ્ફાઇન બધા જ ફેબ્રિક તમને અહીંયા અવેલેબલ થઈ જશે. રિયોનમાં બી 3-4 વેરાયટીઝ મળી જશે. પ્યોર કોટનમાં જોઈએ પ્યોર કોટન મળી જશે તમને. સ્પેશિયલી હેવી કોટન જોઈતો હોય હેવી કોટન્સ મળી જશે તમને. કપ્તાન્સમાં પેટર્ન જોઈતો હોય કપ્તાન્સમાં સ્પેશિયલી અલગ અલગ પેટર્ન્સ મળી જશે. મતલબ અલગ અલગ ટાઈપની અલગ અલગ વસ્તુઓ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જોઈ શકો તમે, પ્યોર કોટન બેઝ ઉપર છે, એકદમ અલગ વસ્તુ છે, એકદમ એટ્રેક્ટિવ. તમે જોઈ શકો, એનો નેક પેટર્ન્સ બી બહુ જ ફાઇન છે. અલગ એકદમ નેક પેટર્ન્સ બી બહુ જ ફાઇન લાગે છે. એનો જે વ્હાઇટ ઓર બ્લેક કલરનો જે નેવી બ્લુ કલરનો જે ચાર્ટની જો પ્રિન્ટનો ચાર્ટ આપ્યો છે, બહુ જ ફાઇન છે. અને એના જે ચાર્ટ, કલર ચાર્ટ આવવાના છે, કલર ચાર્ટ બી એકદમ સ્પેશિયલી તમને અલગ અલગ મળવાના છે ઓર અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ કલર ચાર્ટ બી તમને યુનિક યુનિક ચાર્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જોઈ શકો તમે, રિયોન બેઝ ઉપર ફેન્સી નાઇટી છે, એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં તમે જોઈ શકો તમે. એનો જે નેક છે, નેક બી બહુ જ ફાઇન છે. એનો જીપીઓ લેસમાં જે કામ કરેલો છે, આ બી બહુ જ ફાઇન છે. અંદર પ્રોપરલી તમને નાઇટી સ્લીવલેસ મળવાની છે. એના ઉપર જે સ્લીવ્સનો જે પેચ આપ્યો છે, બહુ જ ફાઇન રહેવાનો છે. એનો જે લેન્થની વાત કરીએ, પ્રોપર લેન્થ રહેવાની છે અને જે લેન્થનો જે ક્રેઝ આપ્યો છે, આ પ્રોપરલી તમને એ લાઇન લેન્થમાં મળવાની છે. સ્પેશિયલ એ લાઇન લેન્થમાં બી તમને અલગ અલગ નાઇટીઝનો કોન્સેપ્ટ મળી જશે ઓર યુનિક યુનિક પેટર્ન આ જોઈ શકો તમે. આમાં તમને હોઝેરીઝ બી જોઈએ તો હોઝેરીઝ બી મળી જશે. પ્યોર કોટન જોઈએ, પ્યોર કોટન મળી જશે. ખાલી નાઇટીઝની ફેબ્રિકની વાત કરું તો 7થી 8 પ્રકારના તમને અહીંયા ફેબ્રિક મળી જશે ઓર અલગ અલગ ફેબ્રિક ઓર અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ તમને યુનિક યુનિક પેટર્ન્સ, અલગ અલગ પેટર્ન્સ મળી જશે તમને અહીંયા. આ જોઈ શકો તમે, અલગ એકદમ નેકમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં, એકદમ લાઇટ વેટ ચાર્ટમાં એકદમ યુનિક પેટર્ન ઓર એકદમ લાઇટ વેટ ચાર્ટ ઓર ડાર્ક વ્હાઇટ ચાર્ટ બી જોઈતા હોય તો ડાર્ક વ્હાઇટ ચાર્ટ બી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જોઈ શકો તમે, આ બી બહુ જ ફાઇન છે, એકદમ મસ્ત. સ્પેશિયલી તમને અહીંયા જોઈ શકો, સાટન પટ્ટીના સાથે, ફેબ્રિક્સના સાથે સ્પેશિયલી તમને અહીંયા સ્લીવ્સ ઉપર બી સાટન પટ્ટી મળે છે ઓર એની જે પ્રોપર લેન્થ છે, લેન્થ પણ જોઈ શકો તમે. લેન્થ બી એકદમ સ્પેશિયલી તમને પ્રોપરલી આપી છે, કેમ કે લેન્થના હિસાબે એકદમ પરફેક્ટ વસ્તુઓ રાખી છે, એકદમ અલગ અલગ ડિસન્ટ વાઇઝ. ઓર તમને જે સ્પેશિયલી આવી રીતનો કોન્સેપ્ટ બી જોઈએ તો નેક્સ્ટ વિડીયોઝમાં આવી રીતનો કોન્સેપ્ટ બી તમારી માટે લઈ આવા. જે બ્રાઇડલ કોન્સેપ્ટ ચાલે છે આવી રીતનો નાઇટીઝમાં, આ બી કોન્સેપ્ટ તમને સ્પેશિયલી મળી જશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધીનો આપો મને વિદા.